નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેખી, વાવ, બનાસકાંઠા. અત્યારે જે છેવાડાનું ગામ કહેવામાં આવે છે, જે કુંડાળિયા, ભારત પાકિસ્તાનની બોર્ડર આવી છે અહીંથી 16 કિલોમીટર દૂર. તો અમારી મીડિયા ટીમે અત્યારે મુલાકાત લીધી છે અને તમને ટૂંક સમયમાં એ દ્રશ્ય બતાવશું. અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે શું યુદ્ધ ચાલી રહ્યું છે તે તમને દ્રશ્ય બતાવશું ટૂંક સમયમાં. નમસ્કાર મિત્રો, આ તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે રણના છે. એટલે આ કયું રણ કહેવામાં આવે છે કે જે કચ્છ અને પાકિસ્તાન વચ્ચેનું રણ છે. અને તે આ દૂર એક દેખાય છે, ડુંગર દેખાય છે, મવાણા એવું કાંઈ નામ આપવામાં આવે છે ને એ ડુંગર છે. એ ડુંગરની પાછળમાં જ પાકિસ્તાન આવી ગયું છે. આ છેલ્લી સરહદ જ છે. આ દ્રશ્ય તમે જોઈ રહ્યા, આ જે બોર્ડર દેખાય છે, આ હાલમાં આ ગુજરાત કહેવામાં આવે છે અને ગુજરાત પૂરું થાય એટલે ભારત અને પાકિસ્તાનની બોર્ડર આવી ગઈ છે આ. અને એ દૂર એક ડુંગર દેખાવામાં આવે છે, આ ડુંગર દેખાય છે, આ પાકિસ્તાનની સરહદ છે ત્યાં.
નમસ્કાર, Baudhik Gujrat news ચેનલમાં આપનું સ્વાગત છે. વાવથરાદથી આજે મળી રહ્યા છે તાજા સમાચાર.
આ કચ્છનું રણ કહેવામાં આવે છે ને અહીંથી પાકિસ્તાન નજીકમાં છે. અંદાજે 10એક કિલોમીટર હશે પાકિસ્તાન. આ બોર્ડર પૂરી થાય એટલે, આ રણ પૂરું થાય એટલે પાકિસ્તાન નજીક છે.